એ બે છે ને છોકરા બે છે ને મહિના દિવસના હેરાન કરતા હતા પહેલાં. એ હું અહીંયા જ્યારે અહીંયા છેટ આવતો ને તો ઘર સુધી છેટ ભેગા આવતા અને જ્યાં હું જાઉં ને ત્યાં પાછળ પાછળ આવતા. અને આ વખતે તો જ્યાં ત્યાં કોલેજ ચોકમાં બેઠા હતા ને આમ એમ કરીને બોલાવતા હતા, પણ એની સામું ન જોયું ને તો ત્યાં ટ્યુશન સુધી પાછળ આવીને ધક્કો માર્યો તો મારા આ પગમાં વાગ્યું અને દાંડીથી ને પીવીસી પાઇપથી ને અહીંયા માર્યો તો અહીંયા નિશાન હે. તો અને પ્રાઇવેટ પાર્ટ જ્યારે મહિના દિવસના એટલે ત્રીસ વાર પ્રાઇવેટ પાર્ટ ખેંચ્યું એને. જ્યારે મળે ને ગાયડું બહુ બોલતા હતા. એ કંઈક બીડી બીડી લઈને બીડી સાફ કરીને કંઈક ગ્રીન કલરનું અંદર નાખીને પીવે. અને એને એકવાર દારૂ પીવડાવવાની ટ્રાય કરી પણ હું ભાગી ગયો ને એટલે. અને એ કંઈક વ્હાઈટ કલરનું ઊંઘતા હોય
હમ.
એને હુંગાડવાની ટ્રાય કરી, હુંગાડ્યું તે વ્હાઈટ કલરનું કંઈક નશાવાળું હતું.
હમ.
અહીંયા અહીંયા ઘર સુધી પાછળ આવીને રોજ એમ કે કે હું મારી નાખવાની ધમકી દે. અને બે ત્રણ વાર મારા પૈસા ચોરી કરી લીધા, ચારસો પાંચસો અને એકવાર હજાર રૂપિયા ચોરી કરી લીધા હતા ત્યાં હું જતો હતો ને ત્યારે. પછી હું જ્યારે મારા દાદા ભેગો જતો હતો ને તો ત્યાં આવીને ધમકી દીધી કે તું બાથરૂમમાં નહીં આવ્યો ને તો હું તને મારી નાખીશ, એવી ધમકી દીધી. અને જે હું દાદાને કહેવા ગયો ને તો એ કે હું તારા દાદાને મારી નાખીશ, તું એને કંઈ બોલ્યો નહીં તો. અને જ્યાં એ લેડીઝના એને બેક ફોટા પાડતા હતા ને તો એ જ્યારે હોય ને ત્યારે મારા બેક ફોટા પાડી લે. અને એને ચડ્ડી ઉતારવાની ટ્રાય કરી હતી મારી. અને પ્રાઇવેટ પેટમાં પ્રાઇવેટ પાર્ટમાં એને દંડોય માર્યો એકવાર.